BHAVNAGAR શહેરના બોરડીગેટ વિસ્તારમાં જૂની અદાવતની દાજ રાખી ઘરમાં તોડફોડ કરી આગ લગાવી દીધી હતી અને આરોપી ફરાર થઈ ગયો હતો. જેની જાણ પોલીસ તેમજ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડ તેમજ પોલીસ ઘટના સ્થળે આવીને આગને બુઝાવી નાખી હતી. BHAVNAGAR શહેરના બોરડીગેટ વિસ્તારમાં આવેલા મેલડી માતાજીની મંદિરની સામે અજાણ્યા શખ્સો દ્વારા જૂની દાજ રાખીને ચારથી પાંચ શખ્સો દ્વારા ઘરમાં તોડફોડ કરી બંધ ઓરડીમાં આગ લગાવી નાસી છૂટ્યા હતા. આ આગની ઘટનામાં મકાન રહેલી ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નથી. ઘટના બાદ મકાનમાં ગેરકાયદેસર પ્રવેશી કરી તોડફોડ તેમજ આગ લગાડનાર આરોપી ફરાર થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી તેમજ ફરાર આરોપીની શોધ શરૂ કરી દેવામાં આવી હતી. આ સમગ્ર બનાવથી બોરડીગેટ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.
હજી આને પાણી ભર. કોઈ પાગું રાખજો પાણી. બહુ પાણી ભરવા મળે છે કે કાંઈ નથી. આના ગાદલા ને એકના પાણી મારી દે.
બેટા, મારી સામે નથી.
મને કે તું ખાલી કર, તારું ઘર મૂકીને વયો, નકર તને મારી નાખીશ. મને એવી ધમકી દીધી કે વઈ જાજે.
હાલી નથી શકતા.
હું હાલી.
તમારું નામ શું છે?
શારદાબેન, મને પેરેલિસિસ છે, મને પેરેલિસિસ સાહેબ સાહેબ અને મને કે તું ખાલી કરી આ ઘર હોય મૂકીને વહી જજે, નકર તને મારી નાખીશ કે એવી ધમકી દીધી બધાએ.
શારદાબેન, કયો વિસ્તાર છે ને શું ઘટના બની? શું કારણ?
કાંઈ નહીં, કાંઈ કારણ નહીં, કાંઈ બાધા બોલાય નથી, કાંઈ કારણ નથી, એ કાંઈ નહીં, આજ કાંઈ નથી
આજે શું ઘટના બની હતી બેન?
જૂની અદાવત છે પેલાની.
બન્યું.
પેલાની દેજ હોય ને એ બાકી કાંઈ નહીં.
કોણે તોડફોડ કરી?
આ હગા જો, અમારા હગા જ છે, મારા નાતીલા જ છે. એ બધા બીજાને બોલાવીને લાવ્યા અને અમારી માથે આવો હુમલો કર્યો.
કોઈના નામ આવડે?
હે હા
નામ બોલો તમે.
કોઈના નામ આવડે?
હા, એક અજય છે, એક મિતો છે, એક સુનિલ છે.
કોના કોના નામ?
એ જો એ બધા ભેગા થઈને અમારા ઘરની દશા આવી કરી.
નવ જણા હતા.
હું ખાટલા એ બીજાને બોલાવીને અમારી દશા આવી કરી.
બહારના માણસને બોલાવ્યા હતા.
અમે બાધા આજ બોલાય નથી કાંઈ.
છરીઓ ને ધોકા લઈને આવ્યા હતા.
સરિયું તલવારું લઈને આવ્યા હતા સાહેબ, અમારે હાલી એકતી નથી હું.
એટલે મકાન સળગાવી દીધું.
હા, મકાન હળગાવ્યો જુઓ બધું અમારો હળગાવે. ગરીબ માણસ એ સાહેબ, માન રહેશે હવે તો બધું ડૉક્ટર છોકરાઓના બધું બાળીને વયા ગયા. મેં તો પછી આવડે સુનિલ.
અમને કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે બોર્ડ ગેટ પાસે મેલડીમાના મંદિર સામે એક મકાનમાં આગ લાગેલ છે અને બંધ મકાન હતું, તેમાં આગ લાગેલ. અમારી ટીમ તુરંત જ તે ઘટના સ્થળે દોડી આવેલ હતી અને બંધ મકાનમાં આગ લાગેલ હતી, જેને અમે પાણી છાંટીને આગ બુઝાવેલ છે. સદનસીબે મકાન માલિક ઘરની બહાર હતા, જેથી કોઈ પણ જાનહાની થયેલ નથી.